રૂડિયો ગમારો ભજન કરતો. પછી મેલડીને એમ થયું, આજ મારો ભોળો, મારો ભગત, મારો દીકરો છે, એના પારખા કરવા છે. મારું કેટલું ભજન કરે છે, મારી સામે કેટલું એનું ધ્યાન છે. અને તેથી જ્યોતિઓ ઓડ કરી અને એને એમ થયું કે ઓડું ગામની માલપા રૂડિયા ગમારાની મેલડી છે અને રૂડિયા ગમારાનું બાર ગામ માથે બાપ નામ બોલે હો. જેટલા વડ શહેર બારના સમયે એમ કહેવાય રાતનો મેઘલી રાત થઈ છે, જળ પંખી ઝપી ગયું અને જ્યોતિયો વડ આવી અને માતાજીનો મઢ કહેતા પાલક હતો, પાલકે આવી જોયું તો માતાજીના એમ કહેવાય મઢની માલિકા, એ મંદિરની માલિકા એમ કહેવાય સતર હતા, એ સતર લઈ અને જ્યોતિયો વડ ગામની બારો ખાડો ગાળી અને માતાજીના સતર દાટી દીધા અને હાલતો ગયો ને કહેતો ગયો, આજ રૂડિયા ગમારાની મેલડીને જોવી છે બાપ, ભોળુડા ભરવાડની મેલડી કેવા સતર લાવે છે અને કેવા કામ કરે બાપ. હે? આમાં હા. અને આયા બરોબર એમ કહેવાય નવલા નોરતા આવ્યા. આ દેવી, આ મારા ભોળુડા ભરવાડની મેલડી હા. અને બરોબર નોરતા આવ્યા અને મારો ભોળુડો ભરવાડ એમ કહેવાય વડા ગામની માલપા મારા મેલડીના ભારે આવ્યા. અને મઢ મંદિરની માલિકા જઈને જોવે તો બધા ભાઈઓએ કીધું કે આ મેલડીની માથે સતર હતા, એ સતર કોણ લઈ ગયું બાપ, હે? અને તેથી એમ કહેવાય ભરવાડુના એમ કહેવાય બધા ભાઈઓ એમ કહેવા મળ્યા કે આપણો ભોવો દુબળો છે, હે? બહુ ગરીબાઈ છે રૂડિયા ગમારાને, કદાચ એણે વેચીને આ સતર ખાઈ ગયો હશે હો. આટલા શબ્દ કે રૂડિયા ગમારા ભરવાડના કાને ગયા ને ત્યાં તો મેલડીની સામે બાપ ધ્યાન ગયું અને મેલડીને કીધું, હે માં મેલડી, મેં નાનપણથી માંડી તારું ભજન કર્યું, તારી ભક્તિ કરી અને 3.5 દિવસની માલપા જો આ સોરને દુનિયાની માલપા જાહેર ન કરીને તો તારા મઢ મંદિરની માલપા મારું માથું પછાડીને મરી જાવ એ માં મેલડી હો.
હા હા, મારી મેલડી દેવી. હા હા.
હે રાવળદેવ, હે કાનાવાડાના ઝાપામાં બેઠી તો ભલામણ. હે કંડીએ આવેલી દેવ છો, હે ખાટરિયા ભરવાડનું ધર્મ.
હા દેવી. હા, અને એ મારી મેલડી એમ કહેવાય, ભોળુડા ભરવાડની એમ કહેવાય, રૂડિયા ગમારાની મેલડીના કાને અવાજ ગયો બાપ. અને રૂડિયા ગમારાના એમ કહેવાય મારી ભક્તિની દેવી મારી મેલડીને ખોટું લાગ્યું હો. અને તેથી મારી મેલડીએ સપનાની મારી પાસે જઈને રૂડિયા ગમારા ભરવાડને કીધું કે જા જા બાપ, 3.5 દિવસની મારી પાસે સોરને જો દુનિયામાં જાહેર ન કરું હે તો ભોળુડા ભરવાડ તારી મેલડી દેવીનું. એ પાસ મેં મારી મેલડી જેજી પરમેશ્વરી કહેવાય અને બોલે માં મેલડી જો નેરુડા બોલ. પણ ત્રણેય લોકમાં એ મારી મેલડી, ત્રણેય લોકમાં જોને તારા હોય તો એ ઈ તો માતમ નો દાવા દે એ મારી ભૂલડા ભરવાડની મેલડી. અને બરાબર છેતિયો વડ એને એમ કહેવાય, એક ઓહરીએ ચાર મકાન અને બે દીકરી બાપ હે. એક 9 વર્ષની દીકરી, એક 13 વર્ષની દીકરી. અને 13 વર્ષની દીકરીના ખોયા મારી મેલડી ગઈ હો બાપ. એ ધૂણવા મળી અને શેતીયો વડ એમ કહેવાય એને પૂછવા મળ્યો, પણ મારી મેલડી બોલે નહીં હો. અને શેતિયા વડને એમ થયું રૂડિયો ગમારો ભરવાડ છે, આજ ઈ બાર ગાવ માથે જેનું નામ બોલાય મેલડીનું ને એનું આજ મેલડીને પારે જાવ. અને તેથી શેતિયો વડ પોતાની દીકરીને લઈ અને ભોલુડા ભરવાડની પાસે લાવ્યો કે હે મારા ભોલુડા ભરવાડ, હે મારા રૂડિયા ગમારા, આજ મારી દીકરી ઊભા હાથે ધૂણે છે, ધૂણે છે એટલું કીધું તા તો મારા રોડિયા ગમારાના એમ કહેવાય ખોળીએ મેલડી પ્રગટ થયો બાબા. ચામ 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 રોડે રોડે મારી મેલડી રમવા મળી. અને રૂડિયા ગમારાએ સાબુક હાથમાં લઈ અને ત્રણ હાકળના સાબુક લીધા અને તેથી દીકરી ધૂણતી બંધ થઈ. અને 3.5 દિવસમાં છેલ્લો દિવસ બાકી હતો અને પછી બીજી દીકરી મળી ધૂણવા બાબા, હે? જે 9 વર્ષની દીકરી હતી અને જ્યોતિયો વડ પૂછવા મળ્યો. 9 વર્ષની દીકરીના ખોળીએ કીધું, હું રૂડિયા ગમારાની મેલડી બાબા, કે તે મારો રૂડિયો ગમારો ભલુડો ભરવાડ માતાજીનો ભોવો છે, ભગત છે.